એવું છે. કોળી કોળી સમાજ.
હમ. હા બોલો.
કોળી સમાજ તમે
હા બોલો.
સંબંધ બાબતની વાત હતી એક ભાઈની અમારે, એટલે. હાલો, અમારો ભાઈ છે ને એક નાનો, એને
ક્યાં ભાઈ ને? હમ હમ.
સંબંધ કરાવતા હતા. તમારા નંબર તમારા હતા તો મેં કીધું ફોન કરવા દેજે, શું છે એવું છે.
કામ કામ શું કરે?
જમીન છે.
કેટલા વીઘા?
20 વીઘા છે જમીન.
20 વીઘા જમીન છે.
હા,
હમ. કેટલી ઉંમર કેટલી છે?
ઉંમર એની 37 વર્ષ જેવું છે.
કેમ એટલી બધી વધી ગઈ?
લગ્ન થઈ ગયેલા હતા, છૂટું થઈ ગયું. બાઈ ક્યારે એવું નથી તો કે વાંધો નહીં, જવા દો ભાઈ, ખોટું દુખી થવા કરતા જવા દો એ સારું. આપણે
ઓ.
છોકરી છે એને, છોકરો નથી, છોકરી છે એ કહી દઉં એની પાસે ભણે, 10મું ભણે.
દીકરી છે, દીકરી છે. દસમું ભણે. દસમું ભણે.
હા,
ઓ, તે કેટલોક સમય આયેલું ઘર?
ઘર તો આયલું 12-15 વર્ષ એમને ધકે ધકે, પણ પછી નો મેળાયું એનું.
લે.
આવું થઈ ગયું બધું, સમજી ગયા.
ઓહો હો હો.
બાયને રહેવું નતું એટલે એનું પ્રયત્ન અલગ હતો. પછી વાત જવા દીધી એની
હા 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 હા.
કે ભાઈ આપણે એને ન રહેવું તો ન રખાય, એટલે પછી બીજું કઈ થાય તો શું કરવું, માણસ દુખી થાય તો એના કરતા
હા, એ તો બરોબર જ છે ને.
બરોબર છે આ સમય પ્રમાણે, બરોબર ને?
બરોબર જ છે ને, આ સમય પ્રમાણે યાર અત્યારે તો બહુ.
અઘરું છે હરેશભાઈ. હરેશભાઈ ને તમારું નામ?
હા હરેશભાઈ હો.
જાતું કરવું જરૂરી છે અત્યારે આ એમ. શું
હા, એ તો તકલીફ હતી. અરે બધા સમાજમાં છે અત્યારે તો હાલે છે આવું ને આવું પ્રોબ્લેમ, શું કરીએ?
આપણા સમાજને અપડાવી દીધો બીજા સમાજે, સમજી ગયા.
ઓહો, ના એ તો બરોબર છે, પણ બધા સમાજમાં અત્યારે ભાઈ પ્રોબ્લેમ તો આ તો છે જ.
પ્રોબ્લેમ છે, પણ આવો પ્રશ્ન છે હવે.
હા, એટલે અત્યારે ભાઈને કહું છું, જમી એટલે બેયના ભાગમાં છે તે અલગ અલગ છે? 20 20 વીઘા.
એકના ભાગમાં જ આવે જમીન.
20 વીઘા.
20 વીઘા, 30-35 લાખ નો વીઘો માંગી છે જમીન.
હા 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 હા
એટલે આમ સારી પાણી વાળી જમીન તલાળામાં જ આવી ગઈ.
હા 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 હા.
બહુ ગામના પાદરમાં લાયક જમીન, ગાડી ફોર વ્હીલ સ્વિફ્ટ ડિઝાયર, મકાન હારા બ્લોક ટાઈપના ગામમાં,
હમ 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 હમ.
સારું છે બધું.
હા હા હા
જમીન હારી, કેનાલનું પાણી, મોટર પાણી, સાડા હાથની ગાડી,
હા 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 હા.
વ્યવસ્થિત છે બધું. એટલે મેં કીધું આ તમારા નંબર આવતા હતા કોળી સમાજ, મેં વળી મેં ફોન કરવા દેજે શું છે ભાઈનું ડેટા.
હમ.
શું છે કે કોઈની દીકરી આડાવરી કોઈ સુખી થતી તો શું ભયું જાય.
હા, એ તો છે સાહેબ. અત્યારે કેમ તે સારું ક્યાંક જો અત્યારે આ ભાઈને સારું છે તો સામે પાત્રો સારો કોઈ માણસની દીકરી હોય નાના માણસોની તો મળી જતું હોય ને આ ભાઈની જિંદગી સુધરી જતી હોય અને સામેવાળાની જિંદગી સુધરી જાય તો આપણને શું તકલીફ છે ભાઈ?
હા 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 હા, એટલે આપણું એ જ કહેવાનું. અમારું ઓમ તો વતન અમારું ધાંગધ્રા.
હા હા હા.
ધાંગધ્રા વતની અમે.
હમ.
ઝીંઝુવાડિયા મકવાણા, ઝાલા મકવાણા અટક છે.
મકવાણા.
હા, ઝાલા મકવાણા.
ઝાલા મકવાણા. ઓ, એટલે દીકરા તો નથી ને અત્યારે? તે દીકરો દીકરી? હલો.
આ દીકરી જ છે.
એક દીકરી છે બરોબર ને, ઓલા પેલા ઘરની.
હા હા.
ઓહો. તો અત્યારે ભાઈ શું કામ કરે છે? ખેતીનું જ કરે છે?
ખેતીનું, ખેતી એવડી છે, 20 વીઘા જમીન એટલે સારી કહેવાય ને અત્યારે અહીં.
હા, 20 વીઘા એટલે બહુ સારું જ કહેવાય ને ભાઈ. અત્યારે તો 20 વીઘા જમીન કેની પાટણ છે.
આપણા સમાજમાં જમીન રહેવા જ દેતા નથી બીજો સમાજ.
નહીં, કોઈ ભાઈ અત્યારે યાર જમીન થોડી છે તો સારું કહેવાય.
એટલે એ તો 2 વર્ષ જાય તો 40-50 લાખ રૂપિયા વીઘાનો ગણાય કેટલા.
હા.
એટલે આ ઇન્કમ છે ને એની હિસાબે બધું ધ્યાન રાખવું પડે. આમાં કરવું હું, આમાં પાત્ર સારું રહેવું પડે, નકર પાત્ર તો મળી જાય હાંજે, પણ એ ન કરે અટાણે.
ના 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 ના, અત્યારે તો યાર સાહેબ.
બહારથી વેસાતા કરતા સમાજ પ્રમાણે હોય તો ફેર પડે એમ થોડો.
હા, સમાજ પ્રમાણે હોય, કોઈ પટેલ સમાજમાં હોય, કોઈ ઠાકોર સમાજ, બીજું સમાજમાં હોય તો એવું ચાલે.
હાલે એવું છે એટલે.
કોઈ આહિર સમાજમાં હોય, એવો સમાજમાં જો કોઈ દીકરી મળી જતી હોય બરાબર, તો વધારે સારું એમ, બીજું કંઈ નહીં.
હા, એટલે જ મારું કહેવાનું છે, કોઈ તમારા મગજમાં ક્યાંય આવતું હોય ડેવલપમેન્ટ
ના, મળી જશે, મળી જશે, મળી જશે, થઈ જશે.
મળી જાય.
અરે થઈ જશે, 100% કરાવી દઈએ, મારી જવાબદારી, બરાબર.
હા, તમારું શું લાગે છે એમાં વેરેન્ટી?
નહીં, કોઈ વસ્તુ નહીં, એક રૂપિયો નહીં હો સાહેબ.
એવું કરો છો ભાઈ તમે?
હા, નહીં નહીં નહીં, આપણે કોઈને એક રૂપિયો લેતા નથી.
કોક આપે તો દાન પેટીમાં નાખી દો ને કદાચ કઈ.
નહીં, આપણે દાન પેટીમાં એની રીતે નાખી દઈએ સાહેબ.
એની રીતે નાખી દે, નાખવું 5-25 હજાર.
હા, ત્યાંથી તમારે જે દાન કરવું હોય, તમારે ગાયોનો 500 રૂપિયાની, 1000 રૂપિયાની, 5 રૂપિયાની, લાખ રૂપિયાની જે નીણ નાખવી સાહેબ.
એટલે એમ સામાજિક રીતે આવું છે, સમજી ગયા.
હા, આપણે સમાજ સેવા કરીએ છીએ.
સમાજ સેવા કરો છો. તમારું વતન જ અમદાવાદ કે પ્રોપર
હા, વતન જ આપણું અમદાવાદ સાહેબ.
અમદાવાદ? તમારે શું લેવલિંગમાં ધંધામાં હું બીજું કઈ?
ધંધામાં જો આ જ છીએ આપણે બિઝનેસ.
હા છે, છોકરા કામ કરતા છે બીજા કોઈ પરિવાર?
હા, આપણે કંપનીમાં સમજી લો ને, કંપની છે અને છોકરા ચલાવે છે.
આની બીજી કંપની.
હા
છોકરાને બરકત હોય તો પછી બીજું શું કરવું આપણે કઈક એમ
હા, બીજું શું જોઈએ સાહેબ, બોલો.
કોકની હેલ્પ કરીએ એવું છે ને આ બધી મદદ.
હા, બસ બસ બસ, મદદ યુક્તિ થવાની સાહેબ. સામેવાળા વ્યક્તિને કોઈનું સારું થતું હોય તો સારું કહેવાય ને એમ.
હા હા, એમાં ડેટા મોકલાવી પડે ને આમ ટૂંકમાં એ ભાઈની ફોટો ને ડેટા.
નહીં, ખાલી ફોટો મોકલી દેવાનો, બીજું કશું નથી જોતું.
હે,
હા, બરાબર.
નંબર
નંબર આ જ છે તે બીજો છે એ ભાઈનો.
આ જ નંબર છે, આ નંબરમાં કરો એટલે હાલે ભાઈને.
હા, એટલે શું છે,
ભાઈ જ છીએ અમે, બરોબર.
હા, ભાઈની વાત નથી, એ કહેવાની એવું તે સમજી લ્યો, આમાં તમે તમારો નંબર મૂકીએ એટલે ચાલે ને?
હા, હાલે હાલે.
હા, એટલા માટે એ ભાઈનો ફોટો મોકલી દેજો. અને શું ભાઈનું નામ શું છે?
ભાઈનું નામ મુકેશભાઈ છે એનું, એ નાનો ભાઈ.
મુકેશભાઈ.
હા,
આખું નામ બોલો તો.
મુકેશભાઈ ગોવિંદભાઈ, બરોબર.
મુકેશભાઈ ગોવિંદભાઈ, અટક
ઝંઝવાડિયા.
ગુંજવાડિયા, કોરી કોરી પટેલ.
હલો હલો.
હા હા બોલો.
હા, કોઈ પટેલ. ગામનું નામ?
તાલાળા પ્રોપર.
બપ્પર તાલાળા.
હા
ઓકે, સારું. હાલો, તમારો ભાઈનો ફોટો મોકલી દેજો, બરાબર?
હા
હા, બીજું કંઈ નહીં, બરાબર?
હા, એ બરાબર છે.
એ સારું, હાલો.
કોઈ કોઈ જોતા હોય તો કહેજો, અથવા 5-10 દિવસ ફોન કરવો પડે ને તમને પાછો.
હા હા, અરે અમે સામેથી ફોન કરશું ભાઈ.
એવું છે.
હા, થઈ જાય તો ભાઈ, અમે તો ક્યાં અમે તો
રાજી ને ભાઈ, આપણે ભગવાન રાજી તો આપણે રાજી. કોઈ કોકનું સારું કરતા કરતા.
નહીં, સમાજ વેચીએ આપણે બધા સમાજ વેચીએ, બરોબર છે ભાઈ, એવું નહીં આપણે તે અમે આ તો તમે એ વસ્તુ કયો, આપણે સમાજનું કોઈ વસ્તુ નથી રાખતું.
હે હે
ઉપરથી આવ્યા તો સમાજ લઈને આવ્યા હતા ભેગો?
નહીં નહીં, એ તો આ માનસીય અવતાર જ છે ખાલી એક ખાલી મનુષ્ય
હા, એટલા માટે જ કહું છું. એટલે એવું સમાજનું નહીં રાખતું, બધા સમાજના કામ 18 વર્ષના આપણે કામ કરીએ સાહેબ.
ધર્મ. વ્યસન મુક્ત છે આ બાબત. એ તમને મચ્છી મટન દારૂ બીડી માવો તમાકુ ઈ ગવર્મેન્ટ ગાયની માટી બરોબર વ્યસન મુક્ત છે આ માણસ.
હા હા હા, તો બસ.
વ્યસન મુક્ત આવશે એ તમને એ લેખિત આપી દેવાનું તમારે.
હા, તો બસ, બીજું શું હોય.
વ્યસન મુક્ત નું લેખિત આપી દેવાનું તમારે.
હા
તમને 10 જણાનો પ્રૂફ આપે કે આ વ્યસન મુક્ત હોય એવું લેખિત આપે. કોઈ પણ માણસના રિપોર્ટ તમને આપી દેવામાં આવશે. વ્યસન મુક્ત પેલું હોવો જોઈએ માણસ પ્રાર્થના કરતાય
હા, એ તો હા હા, એ તો બરોબર.
એ બધા પ્રશ્ન તમને પાકા આવશે, બરોબર?
હમ હમ.
એવું હોય છે તો ફોટો નાખી દી તમને.
હા, તો ખાલી ફોટો મૂકી દો છે ને, એટલે ફોટો મૂકી એટલે ઓળખાણ પડે તો ત્યારે શું છે, તમારો નંબર સેવ કરી લઉં. તમારું નામ શું કીધું?
મુકેશભાઈ, એનું નામ મુકેશ છે ને મારું નામ, બે ભાઈ જોડવા છે.
ઓકે, સારું, હાલો.
ફોટો તમને મોકલાવવો પડશે ને?
હા હા, સારું, મોકલાવો.
હા તે વાંધો નહીં, હાય કરી નાખો તો મોકલાવી દઉં આમાં.
એ સારું, તમે મોકલાવી દો ને, કેમ કે મારી પાસે એટલો ટાઈમ નથી સાહેબ.
તો ભલે એ તો પછી હાલો નહીં, તમે કંઈક મને ઓલો કરો એટલે આ નંબરમાં નાખી દઉં, બરોબર ફોટો.
એ સારું, હાલો.